ઉતારવા હાટું છે ને તે.
તો ગલ્લાનું ઓપનિંગ કરવાનું છે.
હા, તો બના રહેજો વિડીયો સાથે અને આપણે જોઈ તો બધી પાંચસો ને જ છે.
હે,
અને આ ગલ્લાને તળિયે કેમ ફૂટી ગયું, તળો પડી ગયો?
એ તો એવું હોય જ.
તો આપણે જોઈ ને ગણન કેટલા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છો?
એટલે
તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આપણે લાગી ગયા છે બાવળીઓ કાપવા અત્યારમાં.
એવું કરે હળો હળો.
હાલો.
ઉત્તમના પપ્પા શું કરે છે?
જય માતાજી, જય વેલા.
જય ઉત્તમભાઈ.
જય માતાજી, જય વેલનાથ. અમે જો મશીન થી લઈને જવાનું છે.
હા, તો હવે લાગી ગયા છે બાવળીઓ કાપવા.
ખરી તો
બાવળીઓ કાપવાનો છે અને વાયર બાયર બધું લંબાવી દે તો પછી આપણે બાવળીઓ કાપવાને સ્ટાર્ટ કરી દેવી. તો બના રહેજો વિડીયો સાથે. અને તમને બધાને અમે એક વાત તો કીધી નથી કે આપણે તો આવ્યા છીએ અહીંયા ગામડે, અને ગામડે કેમ કે અલ્પેશભાઈ મકાન બનાવે છે, તો હવે વાડીનું
ક્યાં
આવડો ઈ રાગ્યો, આવડો લઈને ઈ મેં કયો એમનો અહીં ગુરુ મેં કયો, ઈ મેં કયો એના છેડા નાખ્યો.
બધું કામ પતાવી દીધું છે. તો થોડાક દિવસ રહેવી તો એને થોડીક મદદ કરાવી. તો બના રહેજો વિડીયો સાથે, કાયમ મજા આવશે ફાઇનલી. તો હાલો વાયર વાયર પાથરી દો, પછી મશીન સ્ટાર્ટ કરો.
હાલ હાલો. હા,
ના ના, મંદિર ના.
હા
એક કામ કરો ના, અંદર આવી ગયા બગડો પણ આપો
હા, ભાભી અત્યારમાં પાણી ભરવા લાગી ગયા છે કા? એ બોલતા નથી કેમ કે અમારે અહીંયા પાણી નીચે ભરવા જવાનું રોડ વટીને, એટલે એલ લઈને આવીને ત્યાં ઠાકી જાય કે નહીં ભાભી?
પકડી રાખું. મી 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 મુ
એલ લઈને આવી ત્યાં ઠકાઈ જાય કા?
બાવળિયા ત્યાં બધું નડશે ને કા વચના આઈને કો કાઢી નાખ્યું, ત્યાંની વાં કાઢી નાખો.
તો કે છે કે વગા ભરીને લાવી એવું. હાચું હકીકતમાં જો કે અમે તો દસ વર્ષ આ વાડીઓમાં રહેવા વહી ગયા એટલે સારું છે,
ઓલા પણ
અંગૂઠો મેં
પણ ભાભીને વાંધા પડતા છે નહીં ભાભી? તો પાણી ભરવાના બહુ વાંધા પડે. તો પણ શું કરવું, આ રહેવું છે તો ભરવું તો પડે જ ને.
કેમ દોડા મૂકો
હા, ભરવું તો પડે જ તે.
એટલે ત્યાં ગુંડલો છે ને બાવળિયા તીરખા નડશે આમ કાંક એ દવા નાખીને
હા, શું કરો, બાજરી વાટવા જવાનું છે? બાજરી વાટવા જાય છે. હા, તો ભાભી જાય છે બાજરી વાટવા અને ઉત્તમના પપ્પા આવે. કેટલો વાયર તમારો ઓલો?
આપણે જો લાકડા
હાલો તો હવે જો મશીન અંબાવે છે અને હવે બાવળીઓ કાપવાની શરૂઆત કરી નાખે છે.
મશીન ઉપાવે છે,
ઓલો વાયર અડી જાય મશીન.
પછી
આવું બધું છે.
પાછું કાપ છે ત્યારે બધા આગળ રહેજો મિત્રો,
તો હા હા
હા, ઈશાનભાઈ શું બોલે છે? હે ઈશાન,
બધા આગળ રહેજો એમ.
જઈ લે, આમ છડ્યા છે વાંદરાની ગોડે માથે. અને હવે તો બાવળીઓ પડી જવાનો હેઠો.
ના, હવે હું પગે લાગવા ગયો છો ને પાછો વે આવ્યો છું
એટલું જોહે જ તે બટા.
ક્યાં ગયો તો તું?
પગે લાગવા.
કાયમ પગે લાગવા જા ભાઈ.
હમ
અમારે ઈશાનભાઈ કાયમ પગે લાગવા જાય. આ માથું કેમ નથી વળ્યું અત્યારમાં?
વળાવવાનું બાકી છે.
જાવ જાવ, માથું વળી નાખો. હાલો અત્યારમાં મોહિતભાઈ
યા આવડે માથું ઓળવી નાખો, ટેવ પડી ગઈ.
માથું હમ હા વળી નાખશે.
હવે કાંઈ ના હલવાય, અહીંયા એટલો બધો વધારો આપ્યો.
તો જો કરે છે.
હાલો જાઓ છેડા આપો આગળ લઈને ચાલો થાય.
હાલો તો તમે શેડા નાખી જો.
કાકા દોરી આવી જાય એટલે તમને નડે નહીં.
લટકાતી જ નથી. તું ઓય તું એ લેખો હોય તો જો.
હવે આમ હો બેટા,
જી બધું હરખું કરે છે ભાઈ, આવું બધું છે.
આયો ગુંડું કરીને આવજો ને હેઠે.
આડા પીર કે પેલા કે પછી પડો.
કાકા હું તો કહું આઈ ફોટો ઉપાડી લો બાપા, હું તો કહું આઈ ફોટો ઉપાડી બાપા, હું તો કહું આઈ ફોટો ઉપાડી.
હવે દેતા તો ફાવે જ છે ને. કે રીતના કાપી તું?
હાલો, એ હજી કાપવાની શરૂઆત નથી કરી તા કે તું કેવી રીતે કાપીશ.
સારું હાલો. ફાઇનલી તો જો બાવળી કાપવાનું ચાલુ થઈ ગયું છે અને અમારા મોટા ભાઈ જો કાપે છે માથે. ભાગો જો બા માથે પડશે
બાબા બાબા
એ તારી માથે ન બેસી જાય પાછું ડાળું, તારી માથે ડાળું ન બેસી જાય, ધ્યાન રાખજે. હા એટલા લઈ લો.
જાવ છે નહીં.
સારું હાલો તો હેઠે ડાળા પડે લઈ લેવી. ઉત્તમભાઈ લઈ લો એ બધું.
દારાન દોરી બધું
એટલે આ તો એનામાં શાક.
હવે તમે હારો હાર ભાણા કાઢી અહીંયા
હા, મેં કીધું હું આ
નડે દાવ આગળ આખા.
અહીંયા હેઠે કડે લઈને હાલવામાં નડશે, એ ખાટલો લેવો જો.
પછી ઉટકી નાખું તો પછી ઉપાધિ નહીં ને.
સારું હાલો તો બાવળીઓ કપાય છે તો આવ્યો.
ભાઈ ઓલું કર્યું ને પડી ગઈ છે.
હા પીડ્યું પાખા દે. હા
આમ આંસુ પડી ગઈ, આડા પડી ગયા.
પાખા ઓલા
અત્યારે ન અડધું
જો ભાઈ અહીંયા બાવળીઓ આખું ક્યાં લો
નોખા પાડવા છે. આ દોડ નીકળે નહીં ને કાઢી મૂકી દે છે.
થોડોક ટાઈટ
તૂટી ગયું
ના ના,
તૂટ્યો નથી.
પીડ્યું છે.
બોલ.
ખાઈ લો, ખાઈ લો માવો, ખાઈ લો
ઉત્તમ માવો ખાય છે.
અરે ઘણો છે, હું પાણી પી લઉં. પાણી ગલા ભરી લે તે, પાણી ગલા ભરી લે.
માવો.
પછી હું કરી દીધું
જોજે પણ લુંગી કાઢ નાખ ને એને એકદમ માથે.
અજા પગ દુખન રાવ દે ને બેટા.
તો જો બાવળીઓ કાપી નાખ્યો છે આખો. જો અહીં પાડી દીધા છે હેઠે પીસડા, થપ્પી મારી દીધી. અમારા એક ભાઈ ભત્રીજાએ સેન્ટિંગ ઘોડે હરિયા ઘોડે પગ લાંબો કરી દીધો છે. વાગી ગયું કાલે એને ઢાઢ. અને જો આખો બાવળીઓ કપાઈ ગયો છે. જો કમ્પ્લેટ આખો બાવળીઓ કપાઈ ગયો છે, પછી નાખી દીધો છે. ને અહીંયા વેવા વાળા જો બેસી ગયા છે.
પછી
કેમ કરતા હોય
લાકડા કાપતો હતો તે પગમાં ગળી ગયું.
છે પગ આમ, એટલે એવું કાંઈક એવું નથી વાગ્યો, પણ થોડુંક વાગ્યું છે.
વળતો ન
અને ઓલામાં વાગ્યું ને એટલે આમ પગ હજર થઈ ગયો છે. કા અમારા બીજા ભાઈ આવી ગયા છે પાણીની બોટલ લાઈન. ક્યાં તું ભાગ્યો ટાટું પાણી પીવા
ઓગળો કરવા આવ્યો.
છે? અમારા આ ભાઈ પાણીનો બોટલ લઈને આવ્યો. હા, અને આ પાછો આઈનકો ભાઈ આવ્યો. બરફ વાળું છે
હા, બરફ છે ને?
છે બરફ.
હા,
તો એ ટાઢો ટાઢો પવન આવે છે, બરફનો બાટલો. હા, જો બાટલામાં બરફ જારી નાખ્યો બરોબર. અને બ એ જારી નાખ્યો અને જો બધો અમે ખડકી દીધો ને આમ થઈ ગયો અહીંથી.
બાવળીઓ કાપી નાખી. હા તો હાલો હવે આ લાકડા કાપી નાખી ને પછી વાડી કાપવાની.
ક્યાં લાકડા કાપવાના છે આવડા?
આવડા
પછી વ્યવવા મીણે.
જો ગરમી કેટલી થાય છે, ક્યાંય રહેવાતું નથી.
હા, ગરમી ગજબની થાય છે ને જો બધા સામાન વ્યવવા મીણ્યા. અમારા મોહિતભાઈ જાય છે, અહીંયા ઉત્તમભાઈ ઊભા છે.
ગરમી બહુ થાય, ઊભો રહી ગયો.
ગરમી તો હાલો તો હવે ઘર પાડવાનું છે એટલે વર્દીનું એક ધરકામ છે. અમારા મોહિતભાઈ ઈશુન ને બધા
લાઈન પાછા વળી ગયા, લાઈન પાછા વળી ગયા.
લઈને એમ
હલો તો આપણે ગલ્લો ફોડવાની સ્ટાર્ટ કરીએ છીએ. અને પેલા વાત જણાવી દઉં છું કે ગલ્લો આપણો નથી, ગલ્લો છે અલ્પેશભાઈનો. કેમ કે એ મકાન આદરું છે ને એટલે હવે એ ખોલે છે. તો આપણે તો ખાલી વીડિયો
તો ઓપનિંગ કરવાનું છે ફાઇનલી. તો જોતા સુધી સામાન વેવતા હતા, સામાન વેહી નાખ્યો છે. તો જો કબાટને વાંય કરી નાખ્યું છે. પેલા ઘરે આપણા વાળા ઘરે બધો સામાન ગોઠવી દીધો છે. ઘર ખાલી કરી નાખ્યું છે ને અહીંયા બેસી ગયા છે બધા પોરો ખાવા માટે.
પાણી પાણી પી લેવી. આ બે બે થાકી ગયા બધું.
હા,
હજી તો ઘરમાંથી બહાર કાઢો તો થાકી જાય છે, મકાન તો આખું બાકી.
બાકી
શું થાય,
તો અહીંયા બધા
થાકી ગયા છે. અને હવે અજયભાઈ આવે ઘડિયા ઘડિયા દાંત કઢાડવા, કેમ કે એને વાગ્યું છે એટલે, નકર તો કઈ ઘેરે બેઠો ન હોય.
પોરો હવે. હા,
હાલી એવી થઈ ગઈ પુષ્પરાજ જેવી.
છે બહાર બધું ખડકી દીધું છે અને બા કહે કે મરચું ભેળવવાનું છે, તો મેં કીધું હાલો લસણ ફોલી નાખી.
હા. હા.
હવે આપણે અહીંયા વિડીયોને વિરામ આપશું. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોવાનું ભૂલતા નહીં.